ભારતમાં રહીને તમારા વિસ્તારનું નામ જો પાકિસ્તાનના નામથી હોય તો સ્વાભાવિકપણે તમને સારું નથી જ લાગવાનું. ગુજરાતના સુરત શહેરમાં પણ એક વિસ્તાર એવો છે જ્યાં બાંગ્લાદેશી અને પાકિસ્તાન તરીકે ઓળખાય છે. વાત કરીએ સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ રામનગરની, તો રામનગરમાં એક પાકિસ્તાની મોહલ્લો તરીકે એક વિસ્તાર હતો અને એ વિસ્તારમાં મોટા ભાગના લોકો જે રહેવાસી છે તે સિંધી સમાજથી આવેલા છે. ભારત અને પાકિસ્તાનનો જ્યારે વટવારો થયો હતો ત્યારે જે લોકોને ભારતમાં રહેવું હતું તે ભારતમાં આવી ગયા હતા, જે લોકોને પાકિસ્તાનમાં જવું તે પાકિસ્તાન ચાલ્યા ગયા હતા. એમાં સિંધ પ્રાંત જે હતો તે પાકિસ્તાનમાં ચાલી ગયો હતો, પણ એ પ્રાંતના કેટલાક લોકો ભારતમાં રહેવા આવી ગયા હતા અને સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ રામનગરમાં સિંધ સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં રહે છે, આજે પણ રહે છે. પણ એ વિસ્તારમાં જ્યાં રહે છે ત્યાં પાકિસ્તાની મોહલ્લા તરીકે નામ આપવામાં આવ્યું હતું. કોને આપવામાં આવ્યું એ કોઈ નક્કી નથી, પણ એ વિસ્તારનું નામ પાકિસ્તાની મોહલ્લો હતું. હવે વિસ્તારમાં હિન્દુઓ પણ રહે છે, સિંધી સમાજના લોકો પણ રહે છે, તો સ્વાભાવિકપણે એને ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હોય, આધાર કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય કે રાશન કાર્ડ હોય, તમામ પર પાકિસ્તાની મોહલ્લો લખવામાં આવ્યું હતું. અથવા એ લોકો ક્યાંય જાય તો એમને લોકો પૂછે કે તમે ક્યાં રહો છો, તો સ્વાભાવિકપણે એમને એવું એવું જ કહેવું પડે કે એ પાકિસ્તાની મોહલ્લામાં રહે છે, તો એમને સારું નહોતો લાગતો. બે હજાર અઢારમાં, એટલે એમ વાત કરીએ તો આજથી દસ પંદર વર્ષ પહેલા જ્યારે આ વિસ્તારનું નામ બદલવા માટે પહેલ શરૂ કરવામાં આવી હતી સ્થાનીય લોકો દ્વારા, સ્થાનીય ધારાસભ્ય જે પૂર્ણેશભાઈ મોદી છે એમને રજૂઆત કરવામાં આવી હતી અને જે તે સમયે તેઓ સુરત શહેર ભાજપના અધ્યક્ષ હતા, તો અધ્યક્ષ તરીકે પણ એમને રજૂઆત કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકામાં બે હજાર અઢારમાં એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને ઠરાવના આધારે એ મોહલ્લાનું નામ બદલી કરવા માટે કહેવાયું હતું, પણ એનું અમલીકરણ નહોતું થયું. હવે બે હજાર પચીસમાં ચૌદ ઓગસ્ટના રોજ ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને જે ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે, એને જ વિસ્તારમાં રામનગર વિસ્તાર આવે છે અને જે પાકિસ્તાની મોહલ્લો છે એ પણ એના વિસ્તારમાં આવે છે. તો ચૌદ ઓગસ્ટના રોજ ખરેખર એ વિસ્તારનું નામ બદલીને હવે હિન્દુસ્તાની મોહલ્લો કરવામાં આવ્યું છે, જેથી લોકોમાં ખુશીનો માહોલ છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદી પોતે પણ આ વિસ્તારમાં ગયા હતા અને એક જે તકતી લગાવવામાં આવી હતી, બોર્ડ લગાવવામાં આવ્યું હતું, એના ઉપર લખવામાં આવ્યું હતું હિન્દુસ્તાની મોહલ્લો, એના ઉપર ફુલહાર ચડાવવામાં આવ્યા હતા, તિરંગા ઝંડા લગાવવામાં આવ્યા હતા. એટલે મૂળ ઓળખાણ જે હતી એ મોહલ્લાની હિન્દુસ્તાની મોહલ્લો તરીકે આપવામાં આવી હતી અને પાકિસ્તાની મોહલ્લો જે નામ હતું એ હટાવવામાં આવ્યું હતું. આ વિસ્તારના લોકો શું કહી રહ્યા છે, ધારાસભ્ય શું કરી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ નીતુ વિશ્વનાથ ગાંગુલી.
કેટલા વર્ષોથી અહીંયા છો? પાકિસ્તાની મોહલ્લામાં રહેતા હતા એવું ઓળખાતા હતા, આજે હિન્દુસ્તાની મોહલ્લાનું અનાવરણ થયા છે, શું કહેવાનું, કેવી ફિલિંગ છે, શું?
મારા અહીંયા વીસ બાવીસ વર્ષ થઈ ગયા રહેવાનું, પણ હવે લાઇટ બિલ, ગેસ બિલ, અમે લોકો પાકિસ્તાની નામ થઈ જ ચાલતા હતા. અત્યારે હિન્દુસ્તાની થઈ ગયા તો બહુ ગર્વ ફીલ થાય છે, બહુ સારું મહેસૂસ કરું છું.
પાકિસ્તાની મોહલ્લો તેવું થતું, તો હવે આજથી નામ હિન્દુ મોહલ્લો થઈ ગયું, શું કહેશો?
હા, આજથી હિન્દુ મોહલ્લો થાય છે પાકિસ્તાનનો. તે અમે વર્ષોથી પહેલાંથી રહી, તો અમને પહેલાંથી પાકિસ્તાન મોહલ્લાનું નામ પડી ગયું, એટલે એનો અમે કાર્ડને બધા બનાવ્યા. હવે આ તમે મોદી સરકાર લાવ્યા છો તો અમને બહુ આનંદ છે, અને તમે સાથે આ કાર્યવાહી કરી છે તો બહુ સારું છે. અમને અમારા માટે તમે કરો છો, જે કરો એ હાસું જ કરો છો, કંઈ ખોટું કરતા નથી.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો, હિન્દુસ્તાન આઝાદી મળી. પરંતુ તે વખતે વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું. અખંડ ભારત વખતે જે સિંધ પ્રદેશ ભારતનો ભૂભાગ હતો ત્યાંના લોકો સ્થળાંતર થયા, હિજરત કરવી પડી, આખા દેશના અનેક શહેરોમાં વસ્યા. સુરતમાં પણ એક આખું પ્રતિનિધિ મંડળ જે સિંધ પ્રદેશથી આવ્યું હતું અહીંયા વસ્યું. સરકારે મદદ પણ કરી, રામનગર એમને એમને સરકારી જમીન પણ આપી, પ્લોટો આપી અને વસાવ્યા. પરંતુ કાળક્રમે અહીંયાની એક શેરીનું નામ મૌખિક જ એક લોકવાયકા થઈ ગઈ હતી, ભાઈ પાકિસ્તાની મોહલ્લો, પાકિસ્તાની મોહલ્લો. આ ધ્યાનમાં પણ આવ્યું. હવે ક્યારે થયું, કોણે કીધું, શું થયું, કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું એનો કોઈ ઇતિહાસ નથી. પણ જેવું ધ્યાનમાં આવ્યું કે લોકો પાકિસ્તાની મોહલ્લો કહે છે તો આપણે એને અટકાવવું જોઈએ. અને એના ભાગરૂપે બે હજાર પંદર સોળમાં જ્યારે હું અહીંયા પ્રમુખ હતો ત્યારે એને મિટિંગ કરી, સિંધી સમાજ પણ આગળ આવ્યો, ભારતીય જનતા પાર્ટી પણ કટિબદ્ધ હતી કે ભાઈ આ આપણે અહીંયા હિન્દુસ્તાન મોહલ્લો કરવો. પરિણામે જ્યારે હું સંસદીય સચિવની જવાબદારી મારી ગુજરાત સરકારમાં હતી ત્યારે મેં પત્રવ્યવહાર કર્યો. બે હજાર અઢારમાં સાંસ્કૃતિક સમિતિએ ઠરાવ કરીને આને હિન્દુસ્તાની મોહલ્લો નામકરણ પ્રથમ વખત આપ્યું અને ત્યારથી જ આ હિન્દુસ્તાની મોહલ્લા તરીકે પ્રસ્થાપિત થઈ ગયું હતું. પરંતુ હજુ વ્યવહારમાં જે પ્રચાર પ્રસાર થવો જોઈએ હિન્દુસ્તાન મોહલ્લાનો એ થયો નથી. હજુ કેટલાક લોકો પાકિસ્તાની મોહલ્લો પોતાના આધાર કાર્ડ, રેશન કાર્ડમાં લખાવે છે, તો એનો પણ અમે સુધારો કરીને હવે હિન્દુસ્તાન મોહલ્લો કરશો, હિન્દુસ્તાની મોહલ્લો કરશો. તો આવનારા દિવસોમાં અમને આ કરવાની પાછળનું મૂળ કારણ તો દેશ હિત છે, રાષ્ટ્ર સર્વોપરી છે. આ પ્રકારનું નામ આપણા દેશમાં તો કમસે કમ ના ચાલે અને એટલા માટે આ પ્રયત્ન કર્યો. પણ હવે આ પ્રચાર પ્રસારને વધુ વેગ બને એના માટે અમે પ્રયત્ન કરશું.
સુરતના પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલીને હવે હિન્દુસ્તાની મોહલ્લો કરવામાં આવ્યું છે, ત્યારે લોકો શું કહ્યું છે, લોકોમાં કેટલી ખુશી છે એ પણ આપણે સાંભળ્યું. અને ધારાસભ્ય જે હાલના ધારાસભ્ય છે, ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી છે અને એક જમાનામાં સુરત શહેર ભાજપના અધ્યક્ષ પણ હતા, કેમ કે એમને જ રજૂઆત કરવામાં આવી હતી કે આ મોહલ્લા નામ બદલવું જોઈએ. ત્યારે પૂર્ણેશભાઈ મોદી શું કહ્યું છે એ પણ આપણે સાંભળ્યું છે. તો આ પ્રકારે Gujarat તકની ટીમે વિસ્તારમાં જઈને જે નામકરણ થયું હતું, નામ બદલાયું હતું, એની ન્યૂઝ કવરેજ કરી હતી અને આપના માટે લઈને આવ્યા હતા. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.